તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. તો મિત્રો, આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર પચીસને વાર થયો છે શનિવાર. જાણીશું કે મિત્રો આજે દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, તો આગામી દિવસોની અંદર વરસાદની આગાહી રહેલી છે કે નહીં તેના વિશે પણ અપડેટ મેળવીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને મિત્રો, તમે જાણો છો કે બંગાળની ખાડીમાંથી મજબૂત બનીને સિસ્ટમ છવ્વીસ તારીખની આસપાસ ગુજરાત ઉપર આવતી જોવા મળી અને ગુજરાતના અનેક ભાગોની અંદર સારો એવો વરસાદ નોંધાયો હતો. પરંતુ મિત્રો, આ સિસ્ટમ હવે ગુજરાતથી દૂર ગઈ છે અને તેની અસર પણ ગુજરાત પર ઓછી વર્તાતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમનો લાભ ખાસ કરીને મધ્ય ગુજરાતના ભાગો તેમજ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદનો જે રાઉન્ડ છે એ જોવા મળ્યો હતો. તો અમુક વિસ્તારોમાં સારો વરસાદ પણ જોવા મળ્યો હતો. અને આ વરસાદના રાઉન્ડની અંદર સૌરાષ્ટ્રના ભાગો તેમજ કચ્છના ભાગોની અંદર આ વરસાદનો જે રાઉન્ડ પૂરો થયો તેમાં મિત્રો ખાસ કરીને સારો એવો વરસાદ નોંધાયો નથી, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર એકથી લઈને બાર ઇંચ સુધીના વરસાદ ખાબક્યા છે. વધુમાં જાણીએ તો આજે પણ મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સામાન્યથી હળવા વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. ભારે વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી, પરંતુ અમુક વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અમુક વિસ્તારોની અંદર વરસાદના છાંટા પણ પડી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આજે પણ અમુક વિસ્તારોની અંદર મિત્રો રાત્રિ દરમિયાન સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા, તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદના છાંટા પણ પડ્યા હતા. અત્યારે હાલ મિત્રો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે, પરંતુ ખાસ એવો ભારે વરસાદ જોવા મળવાનો નથી. હવે મિત્રો ભારે વરસાદની આગાહી વિશે વાત કરીએ તો આગામી દિવસોની અંદર દસ તારીખની આસપાસ બંગાળની ખાડીમાં મોટી એક વરસાદની સિસ્ટમ બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, જેના લઈને આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમ ગુજરાત પર આવે તો ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતના પટ્ટીય વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આજે મિત્રો સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે સાથે સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે.
જામનગર, જૂનાગઢ, દ્વારકા, ભાવનગર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો અમુક સમયે તડકો પણ જોવા મળી શકે છે. સાથે સાથે બોટાદ, અલગ, અમરેલી, જસદણ, ગોંડલ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, કેશોદ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. રાજુલા, મહુવા, ઉના, તુલસીશ્યામ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વરસાદના છાંટા પડે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ધ્રોલ લાગુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, ધાન, મોરબી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. કચ્છના માંડવી, નલિયા લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદના ઝાપટા જોવા મળી શકે છે, જેમાં વ્યારા, નવાપુર, આહવા, સુરત, વલસાડ, સિલવાસ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. વાપી, ખાડોલી, કપરડા, વાની, સાપુતારા, ઓબોસી લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વરસાદના છાંટા પડે અથવા તો ઝાપટા પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સાથે સાથે સુરતના ઘણા એવા ભાગો છે જ્યાં મિત્રો વરસાદની શક્યતાઓ છે. કોસંબા લાગુના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ અને ભરૂચ લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. જંબુસર, કરજણ, ડભોઈ, વડોદરા લાગુના વિસ્તારો તેમજ ગામડી લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અથવા તો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. પારીખા, ચાણોદ, તિલકવાડા, નાવસંડી લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વડોદરાના આસપાસના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે સાથે મધ્ય ગુજરાત લાગુના ઘણા એવા ભાગો છે જે મિત્રો અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમદાવાદ લાગુના આસપાસના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, તો અમુક સમયે તડકો પણ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મહેમદાવાદ લાગુના વિસ્તારો, કઠલાલ, લસુંદરા, કપડવંજ, અલીના, બાલાસિનોર તેના આસપાસના ગામડાઓ, આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છે. તો ખેડા, નડિયાદ લાગુના વિસ્તારો, ડાકોર તેના આસપાસના વિસ્તારો, ઠાસરા, મહુધા લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ છે. નડિયાદ લાગુના વિસ્તારો અને આસપાસના વિસ્તારોની અંદર પણ સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ખાસ કરીને આજે દિવસ દરમિયાન અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદના ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. સાથે સાથે તલોદ, બાયડ, ડેમઈ લાગુના વિસ્તારો, ડેગામ લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે મહેસાણા લાગુના વિસ્તારો, હિંમતનગર તેના આસપાસના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્ય હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ભારે વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી, પરંતુ આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત પર આવે તો ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે અત્યારે હાલ તો વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી રહ્યા છે, પરંતુ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે મુજબ આગામી દિવસોની અંદર ભારે એવી વરસાદની સિસ્ટમ સક્રિય થઈને ગુજરાત પર આવતી જોવા મળવાની છે, જેના લઈને દસ ઓગસ્ટ પછી ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ ખાબકી શકે છે. તો અમુક ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. અત્યારે હાલ હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન સામાન્યથી હળવા વરસાદની આગાહી કરી છે. ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી નથી, પરંતુ સામાન્યથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો અમુક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે સામાન્યથી હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે. અમદાવાદ તેના આસપાસના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. સાથે મિત્રો વધુમાં જાણીએ તો હવામાન વિભાગનો દાવો છે કે એક સપ્તાહ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડે તેવા કોઈ એંધાન દેખાઈ રહ્યા નથી, જ્યારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પણ હળવાથી મધ્યમ વરસાદનો જ વર્તારો વ્યક્ત કરવામાં આવ્યો છે. હવામાન વિભાગની માનીએ તો ઓગસ્ટમાં સૌરાષ્ટ્ર કચ્છમાં મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ સ્થિતિને જોતા માછીમારો માટે ચાર અને પાંચ ઓગસ્ટે વોર્નિંગ પણ આપવામાં આવી રહી છે. તો બીજી બાજુ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ, જેમાં ઓગસ્ટ મહિનામાં રાજ્યના અનેક ભાગોમાં વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે અને પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. તો રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. અંબાલાલ પટેલનો દાવો છે કે ઓગસ્ટનું છેલ્લું અઠવાડિયું ભારે જોવા મળી શકે છે અને છેલ્લા સપ્તાહમાં રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે, કારણ કે આ દરમિયાન મિત્રો ભારે વરસાદની સિસ્ટમ સક્રિય થતી જોવા મળવાની છે અને ગુજરાતની અંદર ભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે.